ઓ દર્પણ, કઈ જાય છે લા?
અરે, ટ્વેલ્થ સાયન્સનું રિઝલ્ટ આવવાનું છે, તો સારી કોલેજ શોધવા સુરત અને વડોદરા જઉં છું.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. સારી કોલેજ શોધવા આટલી બધી દૂર જવાની જરૂર નથી. આપણા ભરૂચમાં છે ને.
અરે, પણ મારે સારી પ્લેસમેન્ટ જોઈએ છે.
અરે, તારા બધા સવાલના જવાબ છે SVMIT College, જ્યાંથી મારું બી પ્લેસમેન્ટ થયું છે.
એ પણ ફીસ વધારે હશે ને ત્યાં આગળ?
એકદમ અફોર્ડેબલ એજ્યુકેશન પ્રોવાઈડ કરે છે અને ભરૂચની one of the oldest education institute છે અને હજારો વિદ્યાર્થીઓનો ટ્રસ્ટ છે. અહીંયા કોલેજમાંથી ડાયરેક્ટ ઇન્ડસ્ટ્રીમાં પ્લેસમેન્ટ થાય છે, જેમ કે જીએનએફસી, ટીસીએસ, રિલાયન્સ, જીએફએલ, માસ્ટરકાર્ડ અને ઘણા લોકોએ તેમના સ્ટાર્ટઅપ પણ ડેવલપ કર્યા છે.
પણ મારા ફ્રેન્ડ તો બહારની સિટીમાં છે.
અરે, બસ સ્ટેશન અને રેલવે સ્ટેશનથી વોકિંગ ડિસ્ટન્સ પર જ છે અને ગવર્મેન્ટ સ્કોલરશીપ પણ અવેલેબલ છે. અહીંયા વેલ ઇક્વિપ્ડ લેબોરેટરી અને classes with well experience અને હાઈલી ક્વોલિફાઈડ ફેકલ્ટી પણ અવેલેબલ છે. Sport facilities, library, hostel facility for boys and girls, બધું જ અહીંયા અવેલેબલ છે. તો કેવી લાગી કોલેજ?
અરે, બહુ જોરદાર. તો મેં ડિસાઈડ કરી લીધું છે કે એન્જિનિયરિંગ કરીશ તો એસવીએમઆઈટીમાંથી જ કરીશ.
એડમિશન માટે આજે જ સંપર્ક કરો S V M I T College, Old National Highway eight, Station Road, Bharuch.